રાતે કેટલી બધી થઈ ગઈ છે, ભૂખે લાગી છે, રાંધ્યું નથી. ખરું શું હવે? વહુ મેં કઢાઈ ને ઓલો ખાર ઝાર થતો આવતો હશે.
ભયા
આવો કાધું
તે રાંધ્યો તો તું રાંધે તારું ખાવ રે.
ના કરી છે ને હવે.
શું કરી અને તે રાંધ્યું કેમ નહીં?
પણ શું રાંધું, મને તો કઈ આવડતું નથી.
તેથી તો મોટી મોટી ફાડતો હતો. હું રાંધ દઈશ ને મેં કીધું મેં કીધું હું ખવડાવીશ.
પેલા કીધું તો કહેતા તો કઈ ગયો, પણ હવે આવડતું નથી, એનું શું કરવાનું?
હવે કઢાવીને ઉપરથી ખવડાવું નહીં.
હેંડા હવે ઉલા કઈ જાય તો શું કરીએ?
શું જાય ચિયા કને
ઓલા આગીવાન કને.
આગેવન કને માન બા આવે રાહે.
હા, ચિયા મન બા.
એ આપણા કઈઢન માન બા, આપણા પપ્પા ના પપ્પા.
હા, તો હવે રાંધવું પડશે ને એમના ઓલે.
હવે મારા હાથું નથી રાંધ્યું, તું એમના હાથું ચાથી રાંધીશ?
એમ કર, બજારમાં તૈયાર લઈ આય બધી.
એ તો માન બા આવશે માં રાંધી દે.
હે ભૈયા, મારા રાંધી તો હાલ છે ને,
હવે તારી વાત નથી, તે તો કઢાવીને રાંધી નથી દેતો, એ તો આવીને રાંધી તો દેશે.
તો પૂછી તો લે, નક્કી રાંધી હાલ છે ને ભાઈ.
એમાં શું પૂછવાનું હોય?
રાતે બજારે નહીં ખુલી હોય, રાંધીને રાંધવાનું લાવશે ત્યાંથી?
હવે એ તો રાંધી દેશે, એમાં શું પૂછવાનું હોય? રાંધી તો દે.
હે રાંધી હાલે તો સારું, મારે શું હટ ઘરે આગળ ઉઠાઈ બેઠા વગરનો.
હેડ, આ તો ભૂખે એવી લાગી ના કે તે તો બરોબર નહીં કરી.
હે ભૈયા,
હા ભૈયા, આય બે. હવે એક વાત કહું ભૈયા, તારો એક ભાગલ ને બીજો ભાગવાન મન થાય રહ્યું.
ઓહો હા બોલો ને. અલા રેવા દે તું, વધારાની મને રી ના ચડાઈ તો તારી
શું રેવા દે? તે તો ભૂખે માર્યો, ભૂખે મને. જ્યારે હોય તો તને રીહ સરતી રીહમાં રીહમાં કઢાવીને હવે ભૂખે મરેલા હે. રીહ રીહ
તારી ભાભી અમને સામે બોલતી કાઢી એને તમે
તારી કઢાવીને મારી કઢાવી તે તો.
તો બસ તારી તો ભેટી હેડી જવાનું છે.
શું હેડી આવે રૂ હેડું આવે રૂ, આમ ને આમ લગભગ તું મને મારી મારી જ નાખીશ. પણ એક વાત કહું, મન માર ભાવન બહુ યાદ આવે મારા છોકરાને.
બોલ ને. સાનો રે હવે, સાનો રે, હવાર તેડી આવશે ભોડા. સાનો રે, સાનો રે લા, સાનો રે, સાનો. હવારે હવારે વાવને ને બિયન લઈ આવશે. સાનો રે, હવે વાવને લઈ આવશે.
મારા હારનું આ તો બહુ મોડું થઈ ગયું હે આબામાં. દાહી વરે આ ગામ ભારું હે અને છોકરા હજુ લેવા ચમ નહીં આવ્યા હોય મને. લગભગ વાડીએ મશે આ તો કામ બામ કરતા હશે, પાણી બાણી આવ્યું હશે તો સીઝન થઈ ગઈ ને ચાલુ જીરા બીરાની, કોઈ કપાસ વેણવાનું બધું, વળી આઈડા બૈડા કરાવવા તો વળી જાય રોજડા બોજડા એમાં તો ટોવા. છોકરા છે ને હવે ઓહો થાક પણ લાગ્યો હે. એ રામ મારા, હવે તો લઈ લે, થાક્યો હવે તો હું. ઓહો હો હો, ઘણો થાક લાગ્યો હે. કોઈ હેડે તો નહીં, હેડી નહીં કરતો, એના પગે દુખે મારે તો. દવા કરાવવા આવ્યો હું હવે, છોકરા દવા કરાવતો તો સારું. હાડો હવે થોડોક વિહમો ખાઈ રહ્યો હું, હવે જાઉં. એ બાપા, એ ભગવાન, હવે તો લઈ લે મને. ઓહો હો હો હો, સાચો હવે હું.
અલા મારા છોકરો,
સાનો રે બટી, સાનો રે. હવા જાશે આપણે. બાને આવવાનો ટાઈમ થઈ તો બાને લેવા નથી ગયો. બા આવતા ફેલ દારૂ દેવાના છે. સાનો રે, કશું નહીં બા,
અલા શું કરે રાહો બટી? ઓહો, શાંતિ રે. આવો રામ રામ છોકરો.
શાંતિ શાંતિ. હા રામ.
ચમ રોરો બટી?
બા આના લીધે
એ ભગવાન, તમે મને લેવા ચમ ના આયા પેલા તી કો મને હવે.
ચાંદનો બા કહું છું,
ઓહો બાપા, થાકી જો આજ તો આટલું કોદી હેડો નહીં. તમારે ખબર ના પડે લઈને આવું ઓલા રમેશનો ઈકો.
તમારો તમારો ફોન આવ્યો ને તારને જ મેં કીધું તું કલા ઈકો લઈને જા.
અન તમે શેઠ અહીંયા હેડતા આયા.
હેડ તો આવ્યો શેઠ, આપણે ઓલો અદગમનો ઓલો બસ સ્ટેન્ડ નહીં, અહીંયા એને બટી હેડીને આવ્યો શેઠ.
ઓવે
ઓહો, પગે બહુ દુખે.
બા આ રહ્યો ને, આ આ આને જ બધું કર્યું મેં આજ.
શું કરું હે એને?
બા મને ભૂખો રાખ્યો ને બધું કર્યું ને આ લેવાય ના આબા દીધો.
ચમથી બટી ભૂખો રાખ્યો તને?
બા મારી વાત અમે સાંભળો.
બા
બોલો.
મેં આને કીધું કે બા હવે બાને દુખે છે પગ, કુ જઈને તું ગાડી લઈને ઈકો લઈ અને લઈ આવી તું એને ટ્યુશન લઈને બાને.
હા
બા મને કીધું નહીં.
હા,
આ તો પેલા મને ઝઘડો કરવા મંડાણો છે.
હેલા તને કીધું હે તું ચમ આમ કરો લાગા ડેડીઓ ભારો મારો?
બા કીધું નહીં. આ અમથો લંગડો મને કીધું.
ચમ આ લંગડો હુએ ઓલો પડોશી તારે લંગડો થયો હે ને, એને જ પણ મેં દવા કરાવી છે ને.
આઈ આઈ બા, પણ તોય બા હજુ લંગડા એ ખાન ખજૂરાના બા પગ આવે ને એમાં એક પગ ભાગી જાય, હાજો ના થાય, બીજા પગે હેડે.
હા, એ તું હવે મને ના શીખવાડ ને, બધું મને ખબર હે.
ઓય
આમ ને આમ બા મોટી કરે છે, આમ ને આમ નાનો છે પણ મારાથી મોટો થઈ જાઉં છે ને,
બા
હેલા તું તારા ભેનું ચમ નહીં માનતો?
ગાંઠતો જ નથી મને. હવે
હે
બા હું એકલો કામ કરું અને લંગડો કશું કામે નહીં કરાવતો.
તો એને કામ થાય, એને પગની ભાગલ પડો.
પણ બા ટાપા તો થાય કે નહીં?
આ દવા ચાલુ ત્યાં કઈ કેમ નહીં કામ કરું
આવડા આવડા સિલેટ લાશે, તને ખબર કે એના આગળ કામ તને શું કહીને જોતો? તારા ભાઈ આગળ કામ કૂદી ના કરાવતો.
તો હું એક.
હે બટી, એ તો બધું હવે મળી ગયું, પણ હવે થોડો આ મેલાય ને.
હા બા કનાકન મેલાવું
ચમ ચાજ આપણે સંગી વહુને કોને મેલ દે?
ઈ તો બા ચેદી રીહીન નાહી જી છે.
ચમ એને વળી શું થયું સંગીને?
આ એને અમારા ઝઘડો થતા રીહીન નહીં કાઢી મેલી મેં નહીં.
આને કાઢી મીચી
ચમ કાઢી બટી સંગી બહુને? તો આપણે ચેટલું બાગરું લઈ આલું ને બધું કરી આલું તો જ જતા એમ.
તારે શું ઈ તો બધું ભરી નહીં જી. હવ
તો તો આપણા નાના નોન પરણાયો જ છે ને.
હવ એને પરિણામ એને પૂછો તમે શું કરીને બેઠો, ઈ આમ નામ છે.
હે બટી, આપણે મનીષા બહુ ચાં જતો?
બા, એ કાઢી મીચી.
એ જતી રહી એમ?
ઈ આ આ રહ્યો ને ભાગલ ભાગલ લંગડો, એને કઢાવી.
હા, ચમ એને કઢાવી શું થયું તું
એટલે જ બા હું રોતો તો.
એમ?
હુએ આમ ખાવાનું એક ઘડી દેવી હતી.
છોકરો છોકરાને ભેગો કાઢી મેલ્યો.
બટી છોકરાને ચમ મેલો
બા ઈ તો ગયો એને મામાન ઘરે.
એને મામાને ઘરે એમ?
હુએ
બટી હે ત્યાં રોવરવલ બહુ લાગે, આંખું તો જો લાલ ચોર થઈ ગઈ છે.
બા જબર રોડ આવે, કાયમ ભૂખો રાખે બા.
બા ઈ તો જવા દો હવે, અમારે માં થઈ ગયો.
હા બટી, તારમાં રીહીન જતા રહે પિયર.
બા આપણી પેઢી જ આખી આવી છે ને,
ઓવે બટી, આ શેરથી હેડેરું આપણી પેઢીનું તો શું કરવું કો? આ બધું ધૂળ હો બટી, કોઈને બૈરા રહેતા નહીં.
આપણી પેઢીમાં ધૂળ પડી છે. હા
મારે ના રહ્યું, મારા દાદાના દાદા.
દાદાના શેરથી આ હું જન્મો ને હું આ આભરે તારના આપણા પેઢીમાં કોઈ બૈરા જ નહીં રહેતા.
હા
ચમ બટી આમ હશે
બધા વાંઢા
અને બા બા હું જન્મ્યો ને ત્યાંથી મને ખબર આ લંગડે જ કઢાવ્યું હે.
બધા વાંઢ. હા, આને જ કઢાવી એમ?
ઘણખર્યું તો આને જ લંગડે જ કઢાવ્યું બા. મારી વહુ એની વહુ કેટલી કઢાવી બા.
બા તા આ દાદીને ના કઢાઈ,
ના ના બટા, દાદીને તો હાથે જતા રહે.
એમાં તમારો વાંક હશે એટલે બા.
પેઢીમાં ધૂળ છે આખી પેઢીમાં.
ના ના બટી, એમાં શું હતું ખબર હે?
હા
અમે બી હતા ખેતરે બેઠા હતા વાડીએ મળી, તે તારમાં કીધું મેં કરશો ભલ્લા એ તારમાં ભરી ના લાત.
હા,
મેં વળી આ ડેડિયો થોડો કામ કરીને મડાડો, એ તારમાં તો વળી જતા
અડાડત નહીં હોય,
બા
રહ્યા રીહીન.
તમે મારે હશે
બા વાત સાંભળો હવે. મેં મેં ચમનું કાઢ્યું ખબર હે?
હા
હવામાં હું મોડો ઉઠ્યો, મેં કીધું ચા મેલી હાલ, ચા મેકીને આવી મોડી, મેં લોટો સાનો મારે ભોડા એ મરી નહીં ગઈ.
હા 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 બટી તમે તો નાના હો, હવે અમારે તો જિંદગી આવી રહી, તમારે તો હજુ નાના છોકરા હે.
અને આ ભમરાને તો એમને એમ કાઢી છે, એમને વગર પેલે.
બા, એમને એમ નહીં કાઢી.
તો
ખેતરે ભાત લઈને મોડી મોડી આવતી, કઈ કામ ના કરાવતી, કશું ના કરતી બા, અને ઉપરથી બોલ બોલ કરતી એટલે
બટી બટી આ તો ભાત લઈને તો તમારે તો આવે છે ને. અત્યારના જવાનિયા પરણેરા કોઈને ભાતે પોકારતા નહીં બૈરા.
હું ઈ જ કહેતો, પણ આ શું ખબર થોડીક હાકામ ના રાખતો.
બટી હાકામાં તો રાખવી પડે ને તારે.
બા. હાકામ રાશી એટલે જ જઈ તાર હોય
એમ
હાચામ પેલથી રાશી હોત ને આ તો મને સામે થઈ જાય.
તો પહેલથી રાશી હોત તો પેલા જ નીકળી ગયું હોત બા.
આ તાર ભાઈને સામે થઈ જતા બહુ મનીષા.
અલે મને તો ધોકો લઈને મારવા આવી હતી.
બાઈ લંગડાનો જ વાંક હતો બા.
એમ હા,
અને હે ને એક ઈરો આના જેવો ને જેવો ટોયલી મોઢારો
તુલી મોઢારો ઈ વરી ચિયો બટી.
ઈરો બા, ટોયલી મોઢારો એક એને અને એક આને થઈ બે થઈને મારા વહુને
હા
આ બા મારું નામ લે લે કરે વચ્ચે મેં કઢાવ આ માર ચડાઈ છે, બીજું કઈ નથી.
કઢાવી. આરો ને આ આ સૂટી લાકડ્યું મારે બા, સૂટી લાકડ્યું.
બટી તારે વહુને તો ના મરાય ને, વહુને
પણ કાકરો નથી પકડવા રહેતી, હમે થઈ જતી ઘોડાની ઘોડ.
સામે થઈ જતી વહુ એમ
અને ઓલો તો બા બા ઓલો ટોયલી મોઢારો હતો, મારી વહુ હતી ને એની વહુ થઈ જાય એવી રીતનો મારતો હતો ને ગારું દેતો હતો ને ચમને ચમ કહેતો હતો
હોય મને મારવા આવતી હતી.
તો બટી ટુલી મોઢારા વાળાને આમ બે માં મરાય ના તમારે?
બા. આના લીધે મેં કઈ ન કરું. આરો લંગડો
એટલે પણ કોકના
અલા તારે પણ આવા ભાઈબંધ શું લેવા લાવવાની જરૂર ક્ષેત્રે?
ભાઈબંધ નતો નહીં, કોઈના ખેતરમાં તો વળતા હતા બે જણા.
એમ આ આપણે ઓલા ક્ષેત્ર જોડેલો વરસંગાનું રી એમાં વર્તા હતા એમ.
વરસિંગાનું રહ્યું એમાં હોય કપામ વળતો હતો.
પણ બા ઈએ અમે ઈએ હતા ને સામે બેઠો તો છૂટી લાકડી છોડી બા, થોડુંક રહી ગયું ને મારે પગ ભાગી નાખો એનો જ ભાગલે મારો ભાગી ગયો તો કોણ કમીને ખવડાવો તો.
ઈ તો
પણ બા કોકના ખેતરમાં વઢાય?
ઈ તો ના વટાય પણ વરસિંગાને કરે કીધું તારું લઈને મારવાનો હે.
હવે બા ઈએ આના લીધે આરો ને આના લીધે.
અલા બા મને તો એના માથે ખાઈ ગઈ હતી.
હવે બટી તું રોવીશ ના, તારી વહુને તો અમે તેડી આવવા બરોબર.
હવે બા
અને બટી હું શું કહું, એ તો એને વહુને તો તેડી આવવા, પણ બટી તારે થોડોક અમારે રાડ આવી હતી, ફોન આવ્યો તો તાર માનામાં આવ્યો તો તમારે હાહુમનો.
એ તો હું ચાર નો કવરો હને. હા ચલો ચલો. હા બોલો, તું શું કહેતા હતા?
એ તો એમ કહેતા કે અમારે છોડીને મારી હે બહુ સંગીમને, અને કે અમારે કે હવે છૂટું જ કરી નાખવું હે.
હા હા તે કરી નાખી એમાં ચા ના હે.
આને તો બટી હવે છૂટો કરે ને આને છૂટું કરી નાખે, લંગડો થઈ ગયો હે, આને કોઈ હાલે એમ નહીં.
કરો કરો કાઢો એને બા.
આને હવે મારા ભેરો મારી સેવા કરશે માની બીની, એને માની બીની.
હવે બા લઈ જો એને, લઈ જો.
બટી શું કીધું?
બાઈ તો પેઢીમાં એક કાંટો તો જુઓ જાઓ.
જુએ જુએ બટી બટી
હા
અને બા
આપણી પેઢી શીરથી એની રીત છે ને, એમાં શું હે?
તો પછી
અને બા માર વહુ તેડી આવીને બસ માન તેડી આવા.
તાર માને બટી તાર માં તો નહીં આવે
હોવે.
ના, અમીન બાબી એક જ
હવે.
કેમ?
ખાટલા મૂશે હવે.
અમે બે હવે છોકરો મારો ને હું બા એનો, હવે મારી સેવા કરે, બીજું શું હોય?
હા,
સારું તો એમ રાખો ને તો બધા કરતા સારું.
બા મારે ખાવા છે ને હું બાને ખવડાવીશ.
અમે આમ રહેશું, તમે આમ રહેજો.
હા હા, અમારે એમ તો હે એમ.
તને આ એક ભાગ ભાગ હાલવાનો થતો નહીં, તને જ કાઢવાનો છે.
હવે લંગડા તારું છે એકલું
અલા પણ
એ બટી હવે એમાં શું હે, નથી તાર માં કે નથી તારી એની ભાભી તારી, તો હવે બટી અમે બી આ પડા રહેશું ટાટો કોટલો લોટલો ખાઈને.
બાને કોને? હા હા
તું તો બટી ભાગમાં તો જા, તને બૈરો તેડી આવી દે.
તો બા એમ કેવાય, આ તો એમ કે ભાગ નહીં આપવાનો.
પણ આ તો સરકાર હે ને હું અને એક ધોલ ભેગા હમણાં દોત પાડ.
મારા દાંત પાડી છે, આ તો તું મોટો ભાઈ છે એટલે નકર
ઓવે ઓવે,
એ બટી હવે એ
ચારે તારા પાડી નાખા હોય.
આમ જોજો, આમ જોજો, કાકા નથી રહેતો.
હવે હવે મારી વાત સાંભળો બટી, દાંત નથી એકા બીજાને પડવા, પણ હું શું કહું, હવે હેડો તારી વહુને તેડી આવા.
હા બા હા
અને બટી તું તો હવે મારા ભેરો જ રહીશ ને?
હા હા બા, હા ચાલો.
સારું હેડો, એ હેડો તારે.
એ તમે બા તમે ભાઈ જાણો હેડો.
એ હે
બા મને ઊભો થવા દો પણ.
બટા કહીધો તો હું શું, તું તો જવન્યો છે
આમ જો તમે, આમ જો, આ નાટક કરે છે, બીજું કઈ નથી હવે.
પણ બા આજ ભૂખો હું ને ઊભો થવાની હાલતમાં નહીં. આ લંગડે મને ભૂખો રાસો આજે.
બટી. આ તો સારું હું ખાઈને આવ્યો ટ્રેનમાં, લખે તો તમારી વાર હું મરી ગયો રેઠો.
એક તો કલાડી હાથ થાતી નહીં અને હવે મને વિચાર આવે છે બહુ ઘણા. તેડવા શિખર આવશે શિખર નહીં આવે હારાય તો મને.
ઓહો બટિયા તો ઘણો હું તો થાચો હું.
બા બધે થાચા કામ કરી કરી.
બા હું એ ભૂખો હું તેડી નહીં શકતો.
હે બા, આ ઘરે તો હશે કે નહીં હોય?
અલા, આ તાર મોઢા
બહુ ટોકા પાડું.
અલા વહુ વહુ તો બેઠા હે.
આવેલા હે.
ઓ બાપા, બટા વહુ
આમ જો, આમ
બા
તો બહુ ખારા હે.
અરે આમ જો બા, આમ જો.
બા તમે હેડી નતા શકતા ને ઠેકડા ભરેલા હો.
આ મનીષા વહુ તો બહુ ખારા હે.
અરે આમ ના વખા પાડે છે.
બા હું આકાશ ના પૂછો.
આ ઓલા રણમાં રે ખરી ને બાવળિયા વાળા, એટલે બહુ ખારા છે.
ઓએ, આમ ના વખા પાડે છે જ્યારે હોય તારે.
એ મને તો જોજી.
બટી તમે જુઓ આ બા હે તમારે.
તું ખામા, તું ખામા મારા.
શું હે બટી?
આ તમે આયા અને માને લાયક નહીં.
હોય બટી, આ આયો આજ તો હું એ. બટી તાર માં થોડા કામથી બહાર ગયા હે, હું આયો હું, બહુ થાચ્યા
હે,
ઓએ બા પાછા એમ ના કહેતા કે રીહીન જ્યાં ન કે ઈ નહીં આવે.
હે. ઓવે ઓવે બટી
બહુ ઘરે છે કે નહીં કોઈ?
આ તારી માં દેખાય તને.
ઘરે હે કે નહીં? તું થોડો તું તું
તા કાકા તો હંસાવે.
એ લંગડા તું ચૂપ રે ચૂપ.
તું બંધ થા તું. ત્યાં જ આપણે
આ ભમરાડી આમ ને એમ બોલે જાવ અહીંયા.
આને શું લેવા લઈને આયા તમે?
ઈ આયો હે ભેગો.
આને ભલે આયો. હું શું કહું બહુ કોણ કરે હે બટી?
હા, મા કાકો હશે.
તેડાવી.
કાકા એ આયા
શું હે બટી?
ઓ
હે મહેમાન.
રાડા પાડી રહી હે.
કેમ છો?
ઓહો
આવો એવી રામ રામ.
ઓ આવો, રામ રામ.
ઓહો, આવો રામ રામ શૈલીજી આવો.
આવો રામ રામ.
એ આવો રામ રામ, આવો રામ.
રામ રામ.
કાકા તમે બેહો બરોબર હા કરતી આવું.
હા,
આવો હો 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 બેહો.
હારું બટી હો.
કાકા
હું આમ ચમ થોડી આવેલી છે
ઓલા કાર મોઢામાં તેડવા આયા હાજ.
એમ થોડા તને તેડી જશે.
એ ઓલો કાર મોઢો નહીં ના ખૂજતો આયો ભેગો.
એ તો હું જોઉં હેને જી આવ્યો હોય.
આરો જો કાકા કાર મોઢો.
ઓહો એ
એ આવો આવો.
ઓ આવો આવો આવો, શાંતિ હે?
ઓહો હો, મજા હે.
મજા હે ને? બેહો બેહો.
ઘણા દી થઈ ગયા આપણે બેને તો.
ઓહો, દસ વર્ષ જેવું થઈ ગયું.
તો
બેહો બેહો.
આવો રામ રામ. હવે વેહને સાનું માનું.
તારા માથે રહી ગયું.
ખબર ના પડે ઈ શું હે?
તો કઈ એ તું બે આય.
પણ ઈ આમ કરતા હતા મેં આમ
તો તો વારી જિંદગીમાં તો ધૂળ લાખી તમે આ ડોહાને.
બેહો હવે બેહો બેહો.
હવે જે હું પાસે પર તમે આયા શું કામે?
હવે
આ અચ્છા, પણ બેહો તો ખરી, પછી કાં તમને
એ કહી ગયા એ કહી દેજો ને કે લાકડી છે ઘા નહીં કરું.
એ જુઓ, આમ આખો બે. હા, બધા તારા અહીંયા બેઠા કોણ બેઠું? આમ આ બાજુ અલા,
હમણાં આવતો એમ કર.
હમણાં જતા રહો,
મને ચી હરખે બેહવા જ નહીં
આમ
હમણાં આવતો
દેતા.
અને આ લાઈન આને સીધો ફુવાર દઉં.
બેસાનું માનું.
ના ના, એ તો છોકરો છે, ભૂલી જાય.
ભૂલી છે ને જાય.
છોકરો ક્યાં બાજુ તો ભૂલી જાય.
હા
અત્યારે સુધી હમણાં કાઢ્યા છે ને.
છોકરા મત મજા છે.
હવે એવી શું હે ખબર આમાં? હવે આ છોકરા કઈ ઝઘડા હતા. હવે હું તો કઈ હતો નહીં.
હા,
આ તો હું આવ્યો એટલે આ રોતા હતા, એટલે કે અમારે આમ થયું ને ડખો થયો ને બહુ ને તેડી જાય એમનો ભાઈ આવી ને
અને ચિયો મગરમચ્છ રોતો હતો.
મગરમચ્છ આ તમારે બેઠો એ ભોડારો.
આ અમારા છોકરો રોતો હતો.
ઓલ તેથી મેચી તેથી ના રોયો
હવે કહો ને, હવે આમાં શું થયું તો મને કઈ હું જાણતો નથી.
તો.
આ તો હું આવ્યો રાધનપુરથી હજુ કે આ રોતો તો તે આમ હે ને તેમ હે ને.
હા,
મેં તો હેડો હવે તાર તો વહુને તેડી આવા.
અને માર છોડી કહેતી હતી ઓલું એક બસમાં બહુ બોલતું હતું, ચિયો હતો ઈ?
આરણ કાકા કાર મોઢો.
ઈ નહીં, એના સિવાય બીજો હતો ને.
એ તો અમારા ગામ નો હતો, એના ખેતરમાં કપા બગાડે એટલે
કપા ભરો તો એમ બોલવાનું હોય? મારે છોડીને મારવા આવ્યો હતો કે
પછી શું એ તો હું હું ઠપકો દી આવ્યો જઈ.
તમારે છોડીને પૂછો, આને જ કાઢી હે.
તું સાનો માનો.
હા ભર્યું,
હમ.
હવે તારી વહુને તેડવા આયા છે, તું આનું શું નામ લે છે?
ઈ તો ઠપકો દી આવ્યો હું.
રખ મિલ છે ને તારા બા.
અને હવે હું હવે હું શું કહું, બીજી ફેર આવું ના થાય.
હા, ના ના, બીજી ફીર તો ના થાય.
ના, હવે નહીં થાય.
એમાં શું હે, તમારે છોડીને અને આને આપણે મિલ દેશો અમે એક ભાગમાં.
હમ હમ હમ
આને આને તો હું મારા વગર નહીં બોલો, આને એની વહુને ખોયું હે. સારું બેબી, અમારે પેઢીમાં હારું આમ જ હેડે હે.
હમ.
બૈરા જ કીધી રાખી કરતા, બૈરા જ હીરી હિંગ જતા રહે.
બૈરા નહીં રાખી કરતા કે તમે નહીં રાખી કરતા?
લા મેં તો લોટ રાખ્યા પણ રી રી જતી રહે.
અમારે કાંક એવું હેડે છે એવું.
હા, રાખો આમ ના ચમ રે. તમે આમ ને મારી મારી ગાંઠો કોણ રે?
હવે
આવા નવા કાર મોઢા કાર મોઢા ભરા હે એમનામાં.
હવે તું સાની માની બે મોટા બેઠા છે તાર ના બોલાય.
તમારી છોડીને સમજાવો, કાંક સમજાવો, મોટા બેઠા ના બોલ.
તમારામાં પણ હોય તો ચમ ના રે,
ઈ નહીં હારું.
હે
હવે એમ નથી લા,
તમારામાં તમારું પણ હોય તો ચમ ના રે.
એટલે વાત સાચી, પણ
મને તો વેવાઈ અમારા પણું છે,
તમે વાતે વાતે કઈક ઝઘડા કરતા હશો,
ઝઘડાનો કઈ નથી વાંધો.
ઝઘડા તો ખરો અહીંયા વાહન ખખડે.
થોડોક તો ખખડે પણ અમારા રને અમારા હારા મારે હે બહુ, કંઈક આટલું કરે તો સોટી જ પડે હે.
બધાના જતા રહે થોડો ચાલે. હા, ના મરાય ને, રાખતા આવડો પડે ને તારે.
આ અમારે અરે સંગી વહુને મારા હે ને, તમે વાત જ મિલી દો.
કાકા છૂટું મારતો તો.
હે, ચમલા છૂટું મારતો તો તું
એટલે એ તો કોકના કપામાં મારતા જ મેં વળી મૂકું થોડોક આખે મારે, એમાં થોડોક આખે ઘા થઈ ગયો.
તો સમજાવાય ભને કે છૂટા મરાતા હશે ભલામણ,
હા
પણ સાહેબ કોકનો બગડતો તો તમારો તો
પછી આવતા જ રહે ને અમારી છૂડી.
પણ આ છોકરાને બાધા થઈ ગઈ હતી.
બગડતો નહીં. પણ કોકના મન કોકના માં તમારું ઘર બગડ્યું હાચું.
હવે પણ આમાં બાધા થઈ ગઈ મારા ભાઈને.
અલા સાચી વાત છે વેવાઈ.
હવે ભાઈ આમ કરશો મારે છોડી નહીં મિલી.
હવે મારી તમે વાત સાંભળો, બધું જવા દો. આ તો અમારે કોને આ આ છોકરો બહુ મારતો વહુને.
હમ.
એ તો ઘર હોય હોય
હા ભાઈ, એ વાત તો હાચી.
હા,
અમાર મમતા વેવણ ચા હે
એ થોડા કામ હતું, તમે બજારમાં મેલા હે કામે.
બજારમાં નદી વટાડી આયા આગળ ભેગી કરી આયા.
ના ના ના, તો થોડું કામ હતું એટલે મેલા હે.
હોય, એ તમારા માતા રહી જતા રહ્યા છોકરા તારા હોય.
કોને
આ તમારી આ ગયો એમ કરી આવે નદી વટાડી.
અને વેવાઈ તમારે ક્યાં હે કઈ વેવણ અમારે રીંગ જતા રહે,
સાર લેવા ગયા સાર
શી ખબર લાગે એવું.
સારનું મારનું ચાય રીન ઘાટ ફરતી હશે.
નહીં
રીંગ જતા રહે. આ છોકરો કેતો
હોવે
નહીં, રીહીન જતા રહ્યા.
તો, આ તો
હોવે તો
એ જવા દો,
છોકરાને
તો ઉભા રહો.
જવા દો, છોડી નહીં મિલી, જવા દો.
ના નહીં ગયા, આમને શું હે?
આ શું હે ખબર હે? આપણું આબરૂ કાઢે એમની બાંધી રાખે હે.
ના ના, હવે બધું જાવા તો થઈ ગયું હોય, આપણે બહુ લઈને જતા રહે તેડીને.
એમ કરો બા, તમે હવે ફૂલાઈ અને મટાડો કરો.
હુએ ના ના, એ તો વેવણ ભેંસું ઘણી હશે, સાર લેવા જ્યાં હશે.
હા
ઓય
હુએ હુએ એમ.
ના ના, અમાર ભાભી સાર લેવા ગયા હે.
અને વેવાઈ તમારે
હોવે, અમારે બે ગયા વર કોણ
એમ આપણે ઓલા હંતુક વેવણ
અરે તમે શું તેડવા આવ્યા હો?
હોવે, બે સાર લેવા ગયા.
એમ. ના ના, સારું.
હે ભાઈ,
હા વેવાઈ,
સમલમ જ્યાં છે ને
શું તમે વહુ તેડવા આવ્યા
હોવે,
સમલમ
હે કે પછી બધા મને કુટુંબ લઈ જાઉં અહીંયા?
સમલામ ગયા.
ના ના વેવાઈ, એવું કઈ નહીં. હવે વહુ ક્યાં છે? વહુ વહુને અમે કશું નહીં કે છોકરો અમે તો ભાગમાં મિલી દેશું, બીજું કઈ નહીં.
હા બેઠા ને. હમ
ક્યાં છે વહુ? ઓ બટી, તમને કઈ છોકરો નહીં કે ને આને તો હું મારા ભેરો જ રાખીશ.
હા,
હવે તમારે બેને.
અમે એક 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 શરતે આવું.
હા બોલો ને.
માર જાતે તો લોકો થઈ જવા કાર મોટો ભેગો ને તને લગી હું નહીં રહું નહીં.
હવે વેભાઈ વહુની ચાય છે અમારે સોડીની?
હા હા બેઠા ને.
અમારે તો વહુ એ અમારે સોડી જ કહેવાય એક લેખાને તો.
હા હા એ કહેવાય. બોલો શું હે બેઠી?
હવે વહુને કે હું શું કહું બટી, હેડો હવે તમે તમ ઘરે આપણા ને તમારે છોકરો એકી વખા નહીં પડે.
હા ના ક્યાં
તમ તાર હું બેઠો હવે તો આજ રહેવાનો મહિનો તો.
એમ મહિનો મહિના પાસે
હોવે કશું ના કે હું તો હક્કા ડબ્બામાં દઈને જઈશ ને કઈ કઈ બોલે ને તો આ મારી રીતે ધોકી હગી નહીં કરું તમ તાર, બસ હું કહીશ.
આપ આપે એમ નહીં. હા, પણ તમે મહિનો લાગી રહ્યા છે બરાબર, પછી
હા પછી બટ્ટી મારે તો જવું પડે ને રાધનપુર.
તો આમને ભેગા લેતા જાજો.
ચમ?
એ તો અમે ભેગા જતા, તમારે નોખું રહેવું હોય ને તમ તાર કાલ જ કાલ જ નોખો કરી મેલીએ બસ.
હું નોખું થઈ જાઉં હે
હા તો તમે તમ તાર બટી એવું કઈ નહીં, નોખા થઈ ગયો, તમને તેલનો ડબ્બો ને બધું સામાન ને બધું અમે તમને લાવી દેશું.
એમ
તો તમે તે ભાગમાં જાવ જતા રહો તો.
તો ભાગ હવે બાંધીએ કરો છે આખો.
હો આગો ઓલા આપણે રે ને ટીનો મહારાજ એમનો શેતર પડો છે, એમનો ભાગ બાંધી નાખો.
હવે તૈયાર થઈ જાવ, મોડું થાય છે.
અને આ કાર મોટો છે ને તમારા ભેગો લઈ જજો અને મારા ભેગો પુવાશે જ નહીં.
એ તો અમે બાંધવી નોખો છે, તમે તમારી તતના કરે ખાજો.
હવે હો બટી અમે તમ તાર રહેશું, તમે તૈયાર થો.
હા
અને તમારે તો મેં ભાગ હલાવી દીધો ઓલા ટીના મહારાજનો, તમ તારે ખેતર વાવવાના હો.
હા, તો હું
જો તમે તૈયાર થો જો તો હવે.
સારું, તમે જોઈ તો હું લઈને આવું હું.
હવે તું બેને લગતા ને એક મારી જો બાબા આપણે તૈયાર થો.
અમારા કાકાને પૂછી લઉં.
આને બહુ ઝાઝરીઓ છે આને.
હા કાકા,
હવે તૈયાર હું થાય ઢુકડી હેડી જા નહીં.
તમે કાઢો બેઠા મને લો.
હેડો એ તો અમાર થાય મોડો હોય.
જા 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 બજાર આયા જો આ સાઈડો
હોવે, વાર જોઈ રહ્યા ચાંદ.
હા હો કાકા.
હેડ હવે.
તેડવા આવ્યા હો ને તેડ લે બસ
હોવે.
આના જાને ઝાઝરીઓ છે આને, આને ઝાઝરીઓ છે આને.
જા ડોહા.
હવે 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 હું શું કહું
આવજો આવો
ભલે અમે જાય તારે.
હું,
હા
ભલે,
આ તમારા સોડીમાં થોડોક તો વાંખે હો.
હજી થોડો છે
આ અમારા છોકરાને કાર મોટો કહેતા હતા, તમે જોયું તું નહીં તો?
ના કહેવાય બજાર.
અરે મોઢે ચડી
હા
પણ અમે રાખજો રા.
જાય મોઢે.
હે,
વખા ના પાડજો હવે.
પણ હવે શું કહું?
હવે તો તો આપણે સમજાવ્યું તો રાખશું એમને ભાગ ભાગ ગલાયો હે.
હમ
પણ હે ભાઈ,
જલા ભાઈ
હમ
આ અમારે અમારે આટો હતો ઓલો જલો કરી નામ હે, એમના ઘરે ઓલા રમીલા નામ હે, આબિયાને પૈણાવે જલો
હોવે હોવે, એમની નદી ઉતારી દીધી.
એમ. એ આ ગામમાં નહીં રહેતા
તાર શું ગામમાં હે, અમને નદી ઉતારીએ.
એ તો ફોન આવ્યો તો જ્યાં ભાગમાં હે ને જાખીલ હોય ભાગમાં હે હોય.
નથી જલો એમ એમ બચારા કમાર હારી સીધા એમને હકા કામ કરાવે એમને જલોજી તો.
હાડો આપણે મોડું થાય હોય.
ના ના, હવે મિલ ગયા એમને, તમારે જેમ કર્યું હે.
હારું, જલોજી આવ્યો કીધું કે તમારે આટું આયા હતા કે હો.
હા હા, કહીશું.
તમે વિવણ વિવણ ને
સારું
હારું,
એ હો,
હાચવજો વેવાઈ
અને
સારું સારું, હાલો.
હો.
વેવણને હાસવજો
હાથવીને જાજો ને
હવે મારતા
વેવઈ.
કોક હોય એટલે ફોન કરજો ને પાછા.
બારતા નહીં
એ હારું, તમારું
વખા ઓછા પાડજો મારા છોકરીજીને.
હો.
નહીં પડે ને તમે અમારે ઓલા હંતુક વેવણને હાસવજો હો.
હોય હો હો,
હેડો બા હેડો.
એ હારું, હેડો હવે જાયા.
એ હા.
આજના શરીર હાચવજો.
અને હંતુક.